આ છોટું જોઈ કે ના ભાવેશ ને જેસલ બે જણા ચેવા નાવે છે જબ્બર ના ને આવું ઢાઢું શીતળ પોણી, એમાંય પાછા આવા પિસ્તાળીસ ડિગ્રી વાળા ઉનાળાનું,
ઓ મારો નાવાનો જીવ તો ઘણો થાય છે, પણ હવે શું કરું કે
અને એમાંય પાછા હવે જો સ્વિમિંગ પુલ માં જાવ ને તો હજાર હજાર રૂપિયા લેવા પડે, ના તો મફતની સેવા.
મફતની સ્વિમિંગ પુલ છે, પણ હવે કરવું છે અમારે મેળાવે એવું છે જ નહીં નાવાનો.
તો હું તો નાવા જઉં.
અરે શું કરો છો લ્યા?
સોગા કાકા કેમ છો?
આવે
અને આ પેલા શું કરી છે?
નાવે છે હીરા,
નાવે છે.
અલ્યા આટલા આટલા પોણી શું નાવતા હશે અરે?
અલા છોકરા કાકા એટલે એટલે નથી, હું પડું તો આખો ડૂબાઈ જાય એટલું પાણી છે.
અરે એક માથોડો હશે, ઘણું ચેટલું હશે.
એટલું તો હશે.
આ નદી ના પેલી
ઓવે બતાસ.
ઓવે એમાં હતા તો હુકુ બંધ પડ્યું ને પેલા નદી આવતી ને તાન તો એટલે અમે નાહવા જતા.
હા સોગા કાકા, આજ દાડાથી મી તો તમને આવડો મોટો છે પણ કદી ભાડ્યા નહીં હો.
મીએ નહીં પાડ્યા.
એટલે આવડા નહીં, આ તમારા જેવડા જેવડા હતા ને તાણી અમે નાહવા જતા ને એટલે હરીફાઈ કરતા.
હા હવે શીખર અમે તો અમારી ઓછે તો ભાડ્યું નહીં, પણ આ હરી કેનાલમાં પડો અને તરો તો તમને હાસા ગણ.
હા
અરે ઓમ જ કોઈ નહીં, એક જ પેલો નંબર આવતો, પેલો નંબર.
અરે એ તો શોખ આવતો પણ ઓય લાવો તાણી હાસા ગણ.
પરત માર કાકો કોઈ જમતેમ નહીં પાછા હુએ. ઈ તો હવે ધોચું પહેરી એટલે નકે જવાનીમાં તો એને ઓમ નદીઓમાં પડી પડીને હુહરા નીકળ્યા હુહરા.
એ બેચાર હુરા નીકળ્યા હોય ને તો ઓ હુરા ફૂટી જાય પડો મો અને કારો ભરતની હરીફાઈ
હુરા
હેડો આવતા રહો.
કાકા આ તો વાત આવી આપણી આબરૂ ઉપર.
પડે ખબર હમણે
ઉવે છોકરા, હવે આબરૂ પર આવી એટલે હવે વાત છોડી મેં હવે જવાના જતું ના કરું.
ના
લ્યો હેડો તાણ પડો મોય ને થાય હમણાં નક્કી કે તમે ચાર માથોડા વાળી નદીમાં પડ્યા છો કે આ કેનાલમાં કદી
કે ગુડે ગુડે પાણી હમ હમ તર્યા છો.
હારું હડો તાણ આવી જો તાણ ખબર પડે.
કે છે કે આ કદાચ થઈને છોટું પેલા ઢાળિયામાં નહીં પડ્યા, આપણે પોણી વાળા ઢાળિયા નહીં આવડા આવડા હોતા, અને પેલા તો આટલા આટલા હોતા ને ઢાળિયા ઊંડા ઊંડા વાડ્યામાં, એમ જ નતા પડ્યા.
ઓવે ઓવે ઓવે
અરે ટાળિયામાં તો મારો છોકરો નહીં આવતો.
ભરતભાઈ ભૂલી જાજો કે માર કાકો ઢાળિયમ નાયા છી. માર કાકો મન પેલા હું રાતનો ઊંઘતો ના ને એટલે મન કહેતા મન કી છોકરા હું તો ડેમોમ નાવા જાતો ડેમોમ.
ડેમમાં શીખર ચિયા નાયા. લે હેડો હવે તરતે આવડે છે કે નહીં શીખર? હેડો
આવી જો હડો તાણ ખબર પડે.
પોણી જ માર બીડું ભરત જબ્બર હેડે લ્યા.
જો આ તો બે માથોડે પોણી જાય છે.
ઓવે લ્યા લાગે છે એવું.
આ જો ઢાઢા પડી જાય ને.
લાગે છે એવું નહીં.
કોઈ ટાટા નહીં પડે. હડો આવી જો આવી જો, મોતો ઉતરો.
લે હેડો તાણે.
આ સુગર કાકા લાગે છે એવું નહીં છે.
ઈ તો
ઓવે
હા પણ ઉતરો ખરા, ચિયો નહીં આવતો.
ઈ તો છોટું ઈ તો પોણી મૂત્ર તાન ખબર પડે કે ચિયો ચિયો શેર છે ને ચિયો હવા શેર છે.
હા
હેડો
ના ભાઈ, અમાર તો શેરે નહીં જાવ, ખાવા શેરે નહીં જાવ.
હેડો પગલે ભરો આગળ આગળ હેડો.
ભરો ભરો.
અલા પાણી મત ઉલાળો કી.
અલે હા સોગાજી, અમે તરતા તા ચમ વસે આયેલા તમે?
વસે તો તમે આયા છો, અમે નથી આયા.
ઓવે
અને આ ચમ તમે તે ઓય આયા પણ? અલ્યા ભાવેશ, આરા મન શું કે કે હું પેલો દોતીવાળાનો ડેમ રહ્યો ને એમાં પણ કે અમે દસ દસ માથડા પોણીમાં.
અલ્યા દોતીવાળા ડેમ ની ચાલ વાત કરી હતી અમે.
ઓવે
એ વળી દોતીવાળાનું ડેમ નું પોણી આવે બના નદીમાં,
એ નદીમ નું કોને તાણે?
ઈ તો ઓવે
બધું એક જ ઝુકતાણી.
એ કેમ ના થાય?
એ નહીં, પણ તમે આયા છો શું કામ નાવા આયા છો કઈ? અલ્યા હારા મને એમ કહેતા હતા કે હું ચાર ચાર માથોડો વાળું પોણી હેડી જતો ને એવી નદીમાં નાહેલો છું. અચ્છા કીધું એક માથોડા આપણે લહેરમાં હેડેલું છે પોણી, અચ્છા તમે એમાં મારા હંગા હરીફાઈ કરો ને જીતીને બતાવો હેડો. હેડો તો આવી જાઓ, હેડો અમે તૈયાર છે, હેડો આવી જાઓ.
અલ્યા માર કાકો રમતે રમતે આ આરી લેરમાં રમતે રમતે જીતી જોય,
ઉવે.
પણ હેડો જોઈ નાખા આપણે.
વગર હાથ ને પગ ના હલાવીને તો ઈરા તરતા તરતા નીકળી જોય.
લ્યો હેડો હેડો ઓવે
એટલે મરીને ફૂલીન
અલ્યા મજાક મત ઉડાડજો, હમણાં આવી જો તમને ખબર પડે.
અલે હેડજો કાકા, હવે પાણી હેડજો. વાત હવે આઈ ગયા આબરૂ ઉપર.
આઈ જાઓ, હેડો આઈ જાઓ, હેડો હેડો હેડો.
હેડજો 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 હેડજો. એટલે ઊંડું છે કાકા.
સોગા કાકા વાપરો, આ પેલો બાવળીયો દેખાય ને એટલા સુધી બે ને તરવાનું, અને જે મોર નીકળશે એ જીત્યો પાછો.
છોટું હેડ
હારું હેડો તાણ આવી જો તાણ.
લ્યો હેડો તાણે.
બે જણા ની જેટલા ને આબુ એટલા ને આવી જો.
હા જેટલા ને આબુ એટલા ને
અમાર અમાર જેસલ આવી જા, હેડ આપણે
લડો તારો બધા લાઈનમાં ઉભા રહો.
આપણે તો રોજ નાવા છો.
લાઈનમાં હવે તું આયરો તું એ.
છોટું આવતો રે, ઓય જોઈ પણ તું આવતો રે,
ના ના બસ આઈ ગયો આટલે.
અલે આગો આયરો આગો.
ના ના,
આગો આર્યો.
લે હેડો તાણ રેડી.
છોટું આપડે તું ગણ એક બે ત્રણ એમ ગણ.
એક બે ત્રણ.
કાકા હેડો. એટલે કાકા હેડો, શું કરો છો?
અલ્યા છોકરા તરત નહીં આવડતું મને લ્યો.
પણ આતડી કેમ મારો છો?
છોકરાને ઊંધું આવ્યું કોનું.
કાકા છે તો પડી થોડું થોડું આવડે છે, નીકળી જા વળી. હેડો કાકા.
અલે છોકરા હેડો હેડો છોકરા કાકા ચમ પાછળ પડ્યા?
કાકા થાકી ગયો.
કોઈ બી ચાર માથોડા વાળું બોલ.
કાકા.
શું થાય લે કાકા? શું થાય છે લે?
અલા છોકરો ડૂબો.
હા કાકા, હું ડૂબો છું. બાને બહાર કાકા, મોરે આવરા.
અલા છોકરો. યસ, ભાવેશ હું જીતી ગયો.
ઓવે, આ બાવળિયો તો આવી ગયો.
બાવળિયો આર્યો. અરે પેલા જોઈ કે કેટલા બધા ચેડે પડ્યા છે.
અલા ચેડે નહીં પડ્યા, ડૂબાય છે, ડૂબાય છે.
અલા એમાં બે ચાર યા પેલા તો પોણી ગાડી છે મોટા ને એક બસાવે
અલા કિનારે હેડો પેલા, પછી ઉડીને ઉડીને યાર કાઢા હેડો.
નક દોગમી આવશે.
ભાવેશ, અલા છોકરા કાકા ને છોકરા કાકા કાઢ કિનારે.
અલા કિનારે કિનારે.
હેડો પેલા
અલા જેસલ ખેસ થોડો ગુંડા કર.
કાઢ ભરત.
એ ભરત બહાર કાઢ તું. અલા બે ચાર, એ બે ચાર.
સોગર કાકા,
એટલે આ તો બોલતો જ નહીં લ્યા. એ હવે જો, હવે ઉભો થઈ ગયો કી થાપે.
એ સોગર કાકા,
એટલે છોકરા મો મો જીતી ગયો.
ઓવે જીતી તો જા, પણ જીતે જીતે મરી જોતરા. જીતી ગયા,
એટલે એ ભરત, આપણે ના હોત ને તો તો આયરા જેલા જ હતા.
જીતી ગયા તા ભગવાન પાયણ જઈને.
ના ના ભરતભાઈ,
તરતા ના આવડતું શું કામ તરો, શું કામ તરો છો? પણ શું કામ તરો છો? મરવા એક તો.
અલા તરતે આવડતે મોય મોય આવતો તો એ તો તમને ખબર નથી પડતી.
અલ્યા મોય મોય.
અને ભરતભાઈ,
મોય મોય તો હતા, પણ પછી આવો તો ઉપેર તરી નીએ પાછા ફૂલેલા.
ઓવે
અલ્યા એ તો આવતો રહ્યો, તમારી બધાની પેલા નીકળી છે, પણ આ શું કે છોકરો ચેડે હતો ને એટલે લેવા રહ્યો તો એને.
શું દોત છોકરો ચીડે તો? છોકરો તો મોર હતો, ચીડે તો હતો, પણ તમે તો આવડતું નતું રળા.
તો એ તો હું ના આવ્યો તો તમે જાતા હતા હજુ.
અમે બસાયા ના હોત ને તો બાપ ને દીકરા નો અત્યાર સુધી તો ફૂલીને બહાર આવતા રહ્યા હોત.
ફરે દાદા પેલું જે સોર વાજે સડા ખાવા ગયો તો અને મને બરોબર નો હલવાઈ ગયો.
હા, અને તારે સોગા કાકા તમે જ કહેતા હતા કે હું ચાર માં થોડે પોણી પડું છું નદી એમ.
અલ્યા એ તો આ શું કે આ મુઢાનો છૂટો છું, બોલવામાં કશું ફોન નહીં રાખતો લે.
અલ્યા ઢોકણી પાણી લઈને મરી બધો મરી જો મરી. આ પાણીમાં પડ્યા હોત ને હમણાં એકલા હોત ને તો કોઈ કાઢવાતી નહીં, ડૂબે ડુબુક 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 થઈને પટી જોતરા.
કાકા મુઢાના છૂટા ને હમણાં જીવના છૂટા થઈ ગયો રાત તો.
ઓવે
ઉવે લ્યા છોકરા, હમણાં તાર કે હાસી વાત છે.
બાપ ને બેટો બે પાછા.
હે સોગા કાકા, આમ હાસુ હવે બોલતો હો પાછા. તમે મેં કીધું તો આટલા આટલા ઊંચા ઢાળિયામાં ફરતા ને.
એટલે તારિયા અમે નથી ફેર્યા અમે તો.
લે આ બે સર તાર કાકો કહેતા કે ઢાળિયા મેં નહીં ફર્યો. લે
અલ્યા પણ એમાં જેવું ફરક ખબર હે, માર કાકો ઓબાકી ને એ આકડિયા ના હોય.
હવે સોના મોના બે જણા નેકળો ને કે મરી જાહો મોય મોય ઘડીક થાય તમાર બાય નહીં બસાવા આવે.
ઓવે
એ વાત હાચી.
નેકળો હવે ઓથી ખોટા
તરતે બરતે આવડતું ના પણ એ શું કામ આવો છો, શું કામ આવો છો? તરતે ના આવડતું હોય.
અલ્યા કાળિયા છોડ મત કાળિયા.
હેડો કાકા,
અલ્યા જ્યાં કેવાય થી મને
છોકરા કાકા તમે જાજો હોય જાતો હોય ને ખોટા મોય પાસે જ મરી જાહો રા.
હેડજો કાકા.
ઓવે તરતે આવડતું નહીં, તરતે અને આઈ ગયા તરવા.
જો
આપણે હવે આપણે હવે
અલ્યા કાળિયા મરી મરી કાળિયા.
અલ્યા ઢોકી હતી.
એ ભાવેશ, અમે હવે ફેર તરત શીશી ના આવજો.
હા શીશી ના આવજો જો હેડો. મારા બેટા ભરત, એ ભરત તરતે આવડતું નહીં અને આયરા તરવા મોય પડ્યા તા.
હા
અને જો આપણે ન હોત ને આયરા શીખવા પડ્યા તો આયરા ના પટી જોતા.
પટી દોતરા દે વળી.
અમને આપણે લાડવા ખાતા હો દીએ ના.
આમ તો એ વાત હાસી, અત્યારે કે ધચવાણા હારા રોત.
તું છે એ વાત કરે. હેડો આપણે હવે તર, હેડો આપણે ઉફરી બાજુ હોમા પૂરે જાવે.
હેડો.
હેડો.